ભરૂચ નગરપાલિકા દ્વારા નિર્મળ gujarat 2.0 અંતર્ગત સ્વચ્છતા પખવાડિયા નિમિત્તે તારીખે 5/6/2024ના રોજ વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં ભરૂચ નગરપાલિકાના મુખ્ય અધિકારી, ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટર પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ વોર્ડના સેનેટરી ઇન્સ્પેક્ટર અને સફાઈ મિત્રોને જોડી વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તદુપરાંત તારીખ 6/6/2024થી 9/6/2024 સુધી ભરૂચ શહેરમાં આવેલ તમામ મહાનુભાવોની પ્રતિમા, બાગ બગીચાઓ તથા સરકારી રહેણાંક વિસ્તારની સાફ સફાઈ, વોર્ડ નંબર 1થી 11માં આવેલ તમામ જાહેર શૌચાલયનું રિપેરિંગ તેમજ સાફ સફાઈ, ખુલ્લા પ્લોટ, સોસાયટીના કોમન પ્લોટ, જાહેર મેદાન તેમજ વોર્ડમાં આવેલ તમામ સ્લમ વિસ્તારની સફાઈ, નદી, તળાવ, પાણીના સ્ત્રોત, નદી કિનારા તેમજ પીવાના પાણીની ટાંકી, ઓવરહેડ અને ફિલ્ટરેશન પ્લાન્ટની સાફ સફાઈ કરવામાં આવી હતી. રિયાઝ પટેલનો રિપોર્ટ, ભરૂચ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9news સાથે.